તો ગુજરાતનું વાતાવરણ ફરી ઘેરાશે મિત્રો ઘાટા વાદળોથી. 2 દિવસ સુધી ગુજરાત રાજ્યની અંદર મિત્રો વાદળિયું વાતાવરણ રચાણું અને અત્યારે હવે પછી ફરી એકવાર બીજો વાતાવરણી પલટો પણ આવવા માટે ગુજરાતવાસીઓ રહેજો તૈયાર. જી હા મિત્રો, આપણે આજના વિડીયોની અંદર એ જ જાણીશું કે ગુજરાત રાજ્યની અંદર ઉત્તરી ભારતના ભાગો પર જે વરસાદી સિસ્ટમ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના ફોર્મમાં આવી હતી એ પછી હવે પછી ફરી એકવાર બીજું વાતાવરણી પશ્ચિમી વિક્ષોભ ઉત્તર પશ્ચિમના ભારતના ભાગો પર આવવાની સંભાવના અને જેને લઈને ગુજરાત રાજ્યની અંદર મિત્રો આવનારી 36 કલાક પછી ફરી વાતાવરણની અંદર ઘાટા વાદળોનું વહન વધવા લાગશે. એટલું જ નહીં, આજથી તો રહેજો તૈયાર, ઠંડીનો રાઉન્ડ પણ શરૂ થઈ ચૂક્યો છે. ઉત્તરી ભારત ઉત્તરીય પવનોની અત્યારે આવી રહેલી ઠંડી અસરના કારણે ગુજરાત રાજ્યના તમામ ગુજરાતવાસીઓ આજથી 3 દિવસ માટે ઠંડીને લઈને રહેજો તૈયાર. તો બીજી તરફ આગામી દિવસોમાં ફરી ગુજરાત રાજ્યમાં માવઠા સુધીની પણ રહેશે આગાહી. આપણે આજના વિડીયોની અંદર જાણીશું મિત્રો, ગુજરાત રાજ્યની અંદર 7 અને 8 ફેબ્રુઆરીના દિવસે ફરી ગુજરાતના વાતાવરણમાં વાદળો આવવાના છે. શું આ વાદળો રાજ્યની અંદર માવઠા રૂપે વરસાદ આવશે કે નહીં? એટલું જ નહીં, અંબાલાલ પટેલની એક વિશેષ આગાહી મિત્રો. અંબાલાલ પટેલે 2025ના ચોમાસાને લઈ આ વખતે શિયાળામાં આકાશમાં જોવા મળી રહેલા વાદળોના કસના આધારે 2024-25 ચોમાસું, આ સાથે જ માવઠા માર્ચ, એપ્રિલ અને જૂન મે મહિનાના વાતાવરણી પલટાની એક લાંબા ગાળાનું અનુમાન અંબાલાલ પટેલે અત્યારે આપ્યું છે. પરેશ ગોસ્વામીની આગાહી પણ મેળવી. આ તમામ અપડેટ એક પછી એક મેળવીશું. સાથે હવામાન વિભાગની આગાહી મિત્રો, ખાસ ગુજરાતના તમામ ગુજરાતવાસીઓ આજના વિડીયોને અંત સુધી જાણી લે. તમે અમારી આ ચેનલ પર નવા છો તો ખાસ આ ચેનલને પણ મિત્રો સબસ્ક્રાઇબ કરી દેજો. અમે તમને અત્યારે સૌથી પહેલાં તો ઉપગ્રહ ઉપરથી લેવામાં આવેલી ભારતની તસવીરને બતાવી રહ્યા છીએ. તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાતનું વાતાવરણ છેલ્લા 2 દિવસથી ગુજરાતના જિલ્લામાં જે વાદળીયો ફેરફાર આવ્યો હતો એ અત્યારે વાતાવરણ ચોખ્ખું થતું જોવા મળી રહ્યું છે. પવનની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગોની અંદર જોઈ શકો છો, અમુક વિસ્તારોમાં તો 25 કિલોમીટર કરતાં પણ વધુના પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. ઠંડીનો ચમકારો પણ રાજ્યની અંદર અત્યારે વધતો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, હવામાન વિભાગ તરફથી પણ રાજ્યની અંદર આજથી ઠંડીના રાઉન્ડ માટે ગુજરાતવાસીઓ રહેજો તૈયાર.
ઠંડી પડશે, પરંતુ 6 તારીખની સાંજ પછી પાકિસ્તાનવાળા ભાગો પરથી પશ્ચિમી વિક્ષોભ ગુજરાતના વાતાવરણને અસર કરવા લાગશે. અને તમે જોઈ શકો છો અફઘાનિસ્તાન પાકિસ્તાનના ભાગો ઉપર જે પશ્ચિમી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સોના કારણે ગુજરાતના વાતાવરણમાં કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગો પરથી હાઈ લેવલના વાદળો ગુજરાતને ઘેરવા લાગશે. ફરી એકવાર ગુજરાત રાજ્યના વાતાવરણમાં વાદળોનું વહન વધવાની સાથે શું માવઠું થશે ફરી એકવાર, એની અપડેટ મેળવીએ. પહેલાં તો અત્યારે હવામાન વિભાગની આવી રહેલી લેટેસ્ટ જે આગાહી કે જેની અંદર મિત્રો ભારતના તમામ રાજ્યોના વરસાદ, ઠંડી, ધુમ્મસમયને લઈ જે આગાહીના નકશાઓ રજૂ કરવામાં આવ્યા છે તેના પર નજર કરીએ તો સૌથી પહેલાં મિત્રો આઈએમડી તરફથી જે 6 ફેબ્રુઆરીને લઈ ભારતના તમામ રાજ્યોનો વરસાદની આગાહીને લઈ ઠંડીનો આજે મેપ જાહેર થયો, તો જેમાં તમે જોઈ શકો છો મિત્રો કે ખાસ કરીને ગુજરાત રાજ્ય ઉપર રાજસ્થાનવાળા વિસ્તારો ઉપર જે સાયક્લોનિક વરસાદી સિસ્ટમ હતી એ અત્યારે હવે પછી આગળ વધી ચૂકી છે ને જેના કારણે ઉત્તરી ભારતના ભાગોમાં આવનારી 24 કલાક સુધી એ સિસ્ટમની થોડી અસર નોંધાઈ શકે. તિબેટ, ચાઇના, ભારતના આ જે પંથકો છે, પૂર્વીય ભારતના રાજ્યો છે કે તે ભાગોની અંદર મિત્રો જોઈ શકો છો વરસાદની આગાહી ભારતીય મોસમ વિભાગે કરી છે. આવનારી 24 કલાકની અંદર હજુ ઉત્તરાખંડ અને હિમાચલ લાગુના વિસ્તારોમાં જેના કારણે વરસાદની સંભાવના પણ ભારતીય મોસમ વિભાગ કરી રહ્યું છે. ઉત્તરી ભારતના તમામ રાજ્યનું વાતાવરણ આવતીકાલથી ચોખ્ખું થઈ જવાની આગાહી ભારતીય મોસમ વિભાગ કરી રહ્યું છે. આપણા ગુજરાત રાજ્યની અંદર પણ અત્યારે વાતાવરણ ચોખ્ખું થઈ ચૂક્યું છે, ઠંડા પવનો ઉડવા લાગ્યા છે, ઠંડીમાં વધારો થયો છે. ત્યારે આ આગળ વધેલું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પૂર્વી ભારતના ભાગોમાં વરસાદની સંભાવના ઊભી કરી શકે. તમે જોઈ શકો અરુણાચલ પ્રદેશ, સિક્કિમથી લઈ ત્રિપુરા સુધીના ભાગોની અંદર વરસાદની આગાહી, તો રાજસ્થાનવાળા ભાગો ઉપર ભારે કડકડતી ઠંડીની આગાહી ભારતીય મોસમ વિભાગે કરી દીધી છે. કુંભના મેળામાં પણ મિત્રો ઠંડીનો માહોલ રહી શકે છે. આ સાથે જ 7મી ફેબ્રુઆરીનો પણ આગાહીને લઈ ભારતીય મોસમ વિભાગના મેપ પર તમે નજર કરી શકો, સમગ્ર ભારતના રાજ્યો જે પૂર્વીય ભારતના રાજ્યો છે કે ત્યાં કરા પડવા સાથેની વરસાદની આગાહી 7 તારીખે હોય. પરંતુ મિત્રો મોડલોની આવી રહેલી અપડેટમાં પાકિસ્તાનવાળા ભાગો પરથી રાજસ્થાન અને ગુજરાતના વાતાવરણને અસર કરનારું એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી શકે છે. જેમાં આપણે મોડલના આધારે નજર કરીએ તો તમે જોઈ શકો છો કે અત્યારે ગુજરાતનું વાતાવરણ હજુ આવનારી કલાકોને લઈને અત્યારે જે પ્રમાણે ચોખ્ખું જોવા મળી રહ્યું છે. ઉત્તરના પવનો ગુજરાત રાજ્યની અંદર ફૂંકાવા લાગ્યા છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઉત્તરી હિમાલયવાળા વિસ્તારોમાં જે હિમવર્ષા થઈ અને જેના કારણે ઠંડા પવનો ગુજરાત સુધી અત્યારે લંબાઈ રહ્યા છે.
ઠંડીને લઈ વાતાવરણ હજુ પણ વધુ ઠંડુ બની શકે. અને જોઈ શકો 6 તારીખની ફેબ્રુઆરી દરમિયાન પાકિસ્તાનવાળા ભાગો પરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના વાદળોનું વહન ધીમે ધીમે ગુજરાત સહિત ભારત પાકિસ્તાન લાગુની બોર્ડરના વિસ્તારો તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. ઉચ્ચ લેવલના વાદળોનું વહન પાકિસ્તાન લાગુના કચ્છના ખાસ બોર્ડરના વિસ્તારો છે કે તે વિસ્તારોની અંદર 6 ફેબ્રુઆરીના સાંજ રાત્રિના સમયગાળા દરમિયાન આ વહનની એન્ટ્રી ગુજરાતના વાતાવરણમાં થઈ જાય અને ગુજરાતના કચ્છ લાગુના જે જોઈ શકો છો નલિયાથી લખપત ખાવડા સુધીના પંથકોથી લઈ અને મિત્રો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, રાજસ્થાન, પાકિસ્તાન, કરાચીના વિસ્તારોની અંદર આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર મિત્રો 7મી ફેબ્રુઆરીએ વધે તેવી સંભાવના. ઉત્તરી અને પશ્ચિમી ભારતના ભાગો ઉપર આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવે તેવી સંભાવના અત્યારે પૂરી જોવા મળી રહી છે ને જેના કારણે રાજસ્થાન, પંજાબ, પાકિસ્તાનના ભાગોની અંદર માવઠું થવાની સંભાવના એ ભાગોમાં વધે. અને મિત્રો 7મી ફેબ્રુઆરીની સાંજથી લઈ 8 ફેબ્રુઆરીની સાંજની વચ્ચે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની એન્ટ્રી ઉત્તરી ભારતના પશ્ચિમી રાજસ્થાન, પંજાબવાળા વિસ્તારોને પંજાબમાં સૌથી વધારે અસર. અમે તમને 8મી ફેબ્રુઆરીના દિવસે ગુજરાતના હાઈ લેવલના વાદળોના વહન સાથેનો અત્યારે મોડલનો ગ્રાફ બતાવી રહ્યા છીએ, જેમાં મધ્યપ્રદેશથી લઈને જોઈ શકો છો મિત્રો ઉત્તર પ્રદેશ વચ્ચેના ભાગો સુધી આ પશ્ચિમી વિક્ષોભ વાદળોના વહનમાં કરશે વધારો. અમુક ઉત્તરી ભારતના ભાગોની અંદર વરસાદ પડે કે ન પડે, પરંતુ વાદળોના વહન સાથેના વાતાવરણનો આ પલટો એક ભારે ભારતના વાતાવરણમાં આવી શકે. ઉત્તરથી લઈ આપણા ગુજરાતના ઉત્તર ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના અમુક અને મધ્ય ગુજરાતના ભાગોની અંદર મિત્રો આકાશની અંદર આ વાદળો રચાવાના કારણે તડકામાં ઘટાડો નોંધાય. આ સાથે જ જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર ભેજનું પ્રમાણ પણ વધવાની સંભાવના રહેશે. જોકે ઉત્તરી ભારતના ભાગો પરથી આ પવનો આવવાના હોવાના કારણે માવઠાની સંભાવના એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવે ત્યારે કેટલું મજબૂત હશે તેના પર આધાર રહેશે. પરંતુ અત્યારે જોવા મળી રહેલી આગાહીની અંદર માવઠું ન થાય, પરંતુ વાદળોની વહનની ગતિમાં ભારે વધારો થાય અને મિત્રો 8 તારીખની રાત્રિથી આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળું પડી જાય અને ગુજરાત રાજ્યની અંદર જે અસરે ઓછી થઈ જાય. પરંતુ જોઈ શકો છો હાઈ લેવલના ક્લાઉડો પાકિસ્તાન, રાજસ્થાનવાળા સરહદી વિસ્તારો ઉપર હજુ આવનારા દિવસોમાં પલટા સાથે આવી શકે. પરંતુ ગુજરાતનું વાતાવરણ મિત્રો 9 ફેબ્રુઆરીથી ફરી ચોખ્ખું થતું જોવા મળી શકે છે. આ રીતે ગુજરાત રાજ્યની અંદર મિત્રો 6 તારીખની રાત્રિથી 7 અને 8 તારીખે વાદળોના વહનની અંદર વધારો થાય, ઠંડીમાં પણ વધારો જોવા મળી શકે. આવનારા 72 કલાક ગુજરાતમાં ઠંડા પવનો સાથેની ગતિવિધિ પણ જોવા મળી શકે. પવનની વાત કરવામાં આવે તો મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગોમાં પવનની ઝડપમાં વધારો થઈ શકે. અમુક વાર 25 કિલોમીટર કરતાં પણ વધુના જોટાના પવનો ફૂંકાઈ શકે છે. મિત્રો ખાસ માવઠાની વધુ સંભાવના નથી, પરંતુ માવઠું થાય તો ખેડૂતોના પાકોને, કૃષિ પાકોને ભારે નુકસાની આવી શકે છે. ત્યારે હવે પછી અંતમાં મિત્રો ફટાફટ આપણે હવામાન નિષ્ણાંતોની પણ આગામી દિવસોની આગાહીને લઈ જાણી લઈએ. પરેશ ગોસ્વામી તરફથી અત્યારે ઠંડીની આગાહી લેટેસ્ટ આપવામાં આવી છે. ત્યારે મિત્રો પરેશ ગોસ્વામીએ આગાહી આપતા જણાવ્યું છે કે રાજ્યની અંદર જે વાદળિયું વાતાવરણ જોવા મળી રહ્યું હતું એ હવે પછી રાજ્યનું વાતાવરણ ચોખ્ખું થવાની સાથે જ વાદળો જેવા હટશે એટલે ઠંડીનો રાઉન્ડ રાજ્યની અંદર શરૂ થઈ જશે. એમણે જણાવ્યું કે હાલ જે પવનની દિશા છેલ્લા મિત્રો 3-4 દિવસથી ઉત્તર પશ્ચિમને જોવા મળ્યા છે, ત્યારે હવે પછી ઉત્તરના પવનો રાજ્યની અંદર ફૂંકાવા લાગ્યા. ઝાકળ પણ અમુક વિસ્તાર વરસાદ જોવા મળ્યો છે અને મિત્રો જે પવનની ઝડપ છે તે સાંજ પવનની ગતિ 8 ફેબ્રુઆરી સુધી સામાન્ય રહી શકે. આ સાથે તેમણે વધુમાં જણાવ્યું કે હજુ મિત્રો ઉનાળો શરૂ થવામાં વાર લાગશે, ફરી ઉત્તરના પવનો પણ ફૂંકાશે ને જેના કારણે ઠંડીમાં વધારો થશે. હજુ પણ ઠંડીનો રાઉન્ડ આવશે. આ ફેબ્રુઆરી મહિનાની અંદર મિત્રો ઠંડી પડવાની આગાહી પરેશ ગોસ્વામીએ કરી છે અને સરેરાશ 2થી 3 દિવસ તાપમાન ઘટે તેવું પણ તેમણે અનુમાન જણાવ્યું છે. આ સાથે વધુમાં તેમણે જણાવ્યું છે મિત્રો કે સવાર અને સાંજથી રાત્રિના સમયગાળા દરમિયાન રાજ્યમાં ઠંડીનો ભારે અહેસાસ થાય અને આગળના દિવસોમાં પણ શિયાળાનો અહેસાસ થતો રહેશે. હજુ ઉનાળો શરૂ થવાને લઈ વાર લાગશે. તો મિત્રો આ રીતે રાજ્યની અંદર આજથી ઠંડીનો રાઉન્ડ શરૂ થઈ શક્યો છે. વાદળો જે ઘેરાણા હતા એ ચોખ્ખા થવાની સાથે વધુમાં હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે પણ આગાહી આપતા જણાવ્યું કે આગામી 7 દિવસ ગુજરાતનું વાતાવરણ શુષ્ક રહી શકે અને મિત્રો લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી ઘટાડો નોંધાઈ શકે. આ સાથે જ વાતાવરણના પલટાને લઈને પણ આગાહી હવામાન વિભાગે જણાવી છે અને વધુમાં મિત્રો જણાવવામાં આવ્યું છે કે અત્યારે જે રાજસ્થાન ઉપર સાયક્લોનિક સિસ્ટમ હતી એ તો આગળ વધી ગઈ છે, ત્યારે હવે પછી ગુજરાત રાજ્યની અંદર એ સિસ્ટમના કારણે કોઈ માવઠાની સંભાવના નથી. પરંતુ મિત્રો અત્યારે યુરોપિયન અને અમેરિકન મોડલ તરફથી, પાકિસ્તાન તરફથી ફરી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવે, પરંતુ એ ગુજરાતને વધુ અસર કરતા ન રહે અને માવઠું ન થાય. પરંતુ આગળ જોઈએ, અંબાલાલ પટેલે મિત્રો આવનારા દિવસોને લઈ લાંબા ગાળાની આગાહી જાહેર કરી. ચિંતાના વાદળો રાજ્યમાં કેટલા ટાઈમ સુધી રહી શકે તો મિત્રો એમણે આવનારા માર્ચ અને એપ્રિલ મહિનાનું અનુમાન આપતા કહ્યું કે આવનારા આ મહિનાઓમાં પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે પલટાવો આવી શકે. આ વર્ષે જો કે કોઈ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવ્યું નથી ને જેના કારણે મોટું કોઈ માવઠું થયું નથી ને આ વર્ષે વાદળો પણ બરાબર આવ્યા નથી. ત્યારે 2025ના ચોમાસાનું અનુમાન લગાવતા તેમણે કહ્યું કે ચોમાસાનો ગર્ભ આ વખતે બરાબર બંધાયો નથી, એટલે ચોમાસાની ગતિવિધિ કેવી રહે તે પણ આગળ જોવાનું રહેશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ તો બરાબર આવ્યા નથી ને મિત્રો મહા માસની અંદર વાદળો રહેવા જોઈએ, જાન્યુઆરી પણ ઠંડો રહેવો જોઈએ અને ઓક્ટોબરમાં પણ ગરમી પડી. ત્યારે મિત્રો તેમનું અનુમાન છે કે 10મી મેથી લઈ આવનારી 15 જૂનની વચ્ચે સાયક્લોનિક સક્રિયતા અરબ સાગર અને બંગાળની ખાડીમાં વધે.